ચાલો, ગુડ મોર્નિંગ. સવારમાં અમે જાવી છીએ હનુમાન દાદાના દર્શન કરવા, તો તમે પણ ચાલો અમારી સાથે, તો તમને પણ દર્શન થશે. આ વિડીયો જોજો આખો પૂરો, એટલે તમને પણ ટપાવાળા હનુમાન દાદાના જરૂર ને જરૂર દર્શન થશે અને તમારો દિવસ સારો જશે.
આ પરસાધારી ટપાવાળા હનુમાન દાદાનું મંદિર ગુજરાતમાં આવેલું છે, જેના જિલ્લાનું નામ છે સુરેન્દ્રનગર, તાલુકો છે સાયલા અને ગામ ગ્રામડી. ટપાવાળા હનુમાન દાદાનું મંદિર દેશ દુનિયામાંથી હજારોની સંખ્યામાં આ મંદિરના દર્શન કરવા માટે હનુમાન ભક્તો, શ્રદ્ધાળુ, યાત્રાળુ, પગપાળા આ ટપાવાળા હનુમાન દાદાના મંદિરના દર્શન કરવા માટે તહેવારોમાં, પરબમાં આ મંદિરના દર્શન કરવા માટે લાખો લોકો આવતા હોય છે. હનુમાન દાદાનું મંદિર વર્ષો જૂનું છે અને આ મંદિર એક વીઘા એક જમીનમાં પથરાયેલું છે અને આ મંદિરમાં ત્રણ મોટા મોટા હોલ છે અને આ હોલમાં હજારોની સંખ્યામાં સમાવેશ થઈ જાય તેવા મોટા જબર ત્રણ હોલ છે અને મોટું જબર મેદાન છે અને આજુબાજુમાં મોટા મોટા વૃક્ષો છે, જે અહીંનું વાતાવરણ જોઈ અને તમને મોટા મંદિરોમાં પણ આવું વાતાવરણ ન જોવા મળે તેવું સુંદર મજાનું પ્રકૃતિના ખોળે આપણે બેઠા હોય તેવું વાતાવરણ અને અહીંનું વાતાવરણ એકદમ શુદ્ધ છે અને ઠંડો એસી કરતાં પણ વધારે ઠંડો એવો કુદરતી આપણને પવન મળે છે. એક મોટું વિશાળ રસોડું પણ છે. આ મંદિરના દર્શન કરવા આવતા ભક્તો માટે પ્રસાદીની પણ વ્યવસ્થા હોય છે. મણીદો બનાવવામાં આવે છે, ખીચડી બનાવવામાં આવે છે, શાક રોટલી બનાવવામાં આવે છે અને સાથે ઠંડી છાશ પણ રાખવામાં આવે છે. આ મંદિરમાં તમારે દર્શન કરવા માટે આવવું હોય તો તમારે બોટાદ બાજુથી તમે આવતા હોય તો બોટાદથી આ મંદિરમાં દર્શન કરવા માટે 41 કિલોમીટરનો રસ્તો છે અને 50 ફોર વ્હીલ લઈને તમે આવતા હોય તો 50 મિનિટનો રસ્તો છે. અને જો ચોટીલા ચામુંડા માતાજીના મંદિરથી આ મંદિરનું અંતર 51 કિલોમીટરનું છે અને ફોર વ્હીલ અને ટુ વ્હીલ માટે 1 કલાકનો રસ્તો છે. આ હનુમાન દાદાનું મંદિર પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તો આવા પ્રસિદ્ધ દાદાના મંદિરના દર્શન કરવા એક વખત જરૂરથી મુલાકાત લેવી. તો ચાલો હવે આ ટપાવાળા હનુમાન દાદાના મંદિરના સંપૂર્ણ દર્શન તમને કરાવશું અને તમને પણ આ હનુમાન દાદાના દર્શન કરી અને તમારું જીવન પણ ધન્ય બની જશે. આ મંદિરનો આ મેન ગેટ છે અને આ ગેટ ઉપરથી આ મંદિરમાં અંદર એન્ટર થવાનું હોય છે. તો હવે આ મંદિરની અંદર આપણે એન્ટર થઈ ગયા છીએ. હનુમાનજી દાદાના સંપૂર્ણ તમને દર્શન કરાવશું અને આ મંદિરમાં કયા કયા ભગવાન છે તેના બધા જ ભગવાનના તમને દર્શન કરાવશું.
એ મારી કાઠિયાવાડમાં કોક દીગ ભૂલોય પડી જાને ભગવાન, પણ મારી કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડે ભગવાન, એ તને સ્વર્ગ રે ભૂલાવું શામળા, એ તને સ્વર્ગ રે ભૂલાવું શામળા.
આ મંદિરનું નિર્માણ સિમેન્ટ, રેતી અને ઈંટોથી કરેલું છે. આ ટપાવાળા હનુમાન દાદાના ધાર્મિક સ્થળમાં ઘણા બધા લોકો પોતાની માનતા પૂરી કરવા માટે આવતા હોય છે, જેમાં આંધળા હોય છે, લૂલા હોય છે, લંગડા હોય છે, બહેરા હોય છે. તે વાર પરબમાં, દિવાળીના તહેવાર ઉપર, સાતમ આઠમ ઉપર આ મંદિરમાં ઘણા બધા લોકો માનતા પૂરી કરવા માટે આવતા હોય છે અને ઘણા બધા હનુમાન ભક્તોની મનોકામના પૂર્ણ કરેલ હોય તેવા માનતા કરવા માટે દર શનિવારે આ હનુમાન દાદાના મંદિરમાં હનુમાન દાદાનો શનિવાર દેવા માટે આવતા હોય છે અને તે પ્રસાદી રૂપે તે મંદિરમાં દાન કરતા હોય છે. ભક્તો માટે આ મંદિરના દરવાજા વર્ષના 365 દિવસ ખુલ્લા 24 કલાક રાખવામાં આવે છે. જે પણ ભક્તોને આ મંદિરમાં આવવું હોય તો હંમેશને માટે 24 કલાક આ મંદિરના દરવાજા ખુલ્લા રાખવામાં આવે છે. જે મિત્રો ચામુંડા માતાજીના દર્શન કરવા માટે ચોટીલા જતા હોય છે તો આ મંદિર રસ્તામાં જ આવે છે, તો આ મંદિરની એક વખત અવશ્ય મુલાકાત કરવી. આ હનુમાન દાદાના મંદિરનું લોકેશન આપણા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું આપી દઈશ. જે પણ મિત્રોને આ મંદિરના દર્શન કરવા હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ મંદિરનું લોકેશન આપી દેવામાં આવશે, એટલે ખાસ મંદિરનું લોકેશન ચેક કરી અને તમારે આવવું હોય તો આ મંદિરમાં આવી શકો છો. આ મંદિરમાં આવવા માટે ચોટીલાથી અથવા સાળંગપુરથી આવવું હોય તો બંને જગ્યામાંથી તમે આવતા હોય તો રસ્તો સંપૂર્ણ ડામર રોડ છે. કંઈ પણ જગ્યાએ તમે અટવાવ તેવો રસ્તો પણ નથી. દર શનિવારે 12 વાગ્યાના સમયે અહીંયા પ્રસાદીનું હરિહરનો હાથ પડતો હોય છે.
અને
એટલા માટે જ કહેવાય છે ને કે ટુકડો ત્યાં હરી ટુકડો. તો જે પણ ભક્તો દ્વારકા, ચોટીલા, સાળંગપુર કે વગેરે વગેરે બધા જ ભગવાનના ધામમાં જતા હોય તો આ હનુમાન દાદાના ધામમાં પણ એક વખત અવશ્ય મુલાકાત કરવી. જે પણ ભાવિ ભક્તો દ્વારકા, ચોટીલા કે સાળંગપુર જે પણ ધામમાં દર્શન કરવા માટે મોટો સંઘ લઈને નીકળ્યા હોય તો તમારે રાત્રિ દરમિયાન આ મંદિરમાં તમારે વિસામો કરવો હોય અને તમે લાખોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં આ મંદિરમાં તમે વિસામો કરી શકો છો તેવી મોટી મોટી ફૂલ મોટા જબર હોલ છે, ભોજનાલય મોટો છે અને મોટું જબર મેદાન છે. તો આ રાત્રિ દરમિયાન આમાં બધા જ માણસોનો સમાવેશ થઈ જાય તેવું મોટું જબર આ હનુમાન દાદાનું મંદિર છે. અહીં રોકાણેલા ભક્તોને નાવા ધોવા માટે પૂરતા પ્રમાણમાં પાણીની સગવડતા પણ છે. સવારમાં તમારે જો નાહવું હોય તો પાણીની સગવડતા છે. આજુબાજુમાં સંડાસ બાથરૂમ પૂરી સગવડતા કરવામાં આવેલી છે.
સંપૂર્ણ.
સ્વચ્છતા સાથે વ્યવસ્થા પણ છે.
નમસ્કાર મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને નવા નવા વિડીયો તમને મળતા રહે. હનુમાન દાદાના ભગત હોય એને શેર કરજો જરૂર ને જરૂર. વિડીયો ગમે તો કોમેન્ટમાં જય હનુમાન દાદા જરૂર લખજો.